જીવતા તો લોકોનો જીવ બચાવતા જ, પરંતુ મૃત્યુ બાદ પણ. સિવિલ હોસ્પિટલમાં થયું 185મું અંગદાન. સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી 185 અંગદાન થકી 586 જરૂરિયાતમંદોને નવજીવન. એક બ્રેઇનડેડ હેલ્થકેર વર્કર દીકરીએ ચાર લોકોને નવજીવન આપી સામાજિક દાયિત્વ નિભાવ્યું. એક લીવર, બે કિડની અને એક હૃદય મળી કુલ ચાર અંગોનું દાન મળ્યું. 19 વર્ષની દીકરીએ સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ડોક્ટર રાકેશ જોશી, તબીબી અધિક્ષક, civil hospital, Ahmedabad. Health care worker જીવનકાળ દરમિયાન તો દર્દીઓના જીવ બચાવે છે, પરંતુ મૃત્યુ બાદ પણ કોઈ જરૂરિયાતમંદના વહારે આવવું, તેનો જીવ બચાવવો, તેનું ઉત્તમ ઉદાહરણ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જોવા મળ્યું. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તારીખ 21 માર્ચના રોજ જે અંગદાન થયું તે અંગદાન કરનાર મહિલા હેલ્થ વર્કર હતા. 19 વર્ષીય સોનમબેન પાલ મૂળ યુપીના અને ઘણા સમયથી અમદાવાદના ઓઢવ વિસ્તારમાં વસવાટ કરતા હતા. તેઓ ચાંદખેડામાં આવેલી એસએમએસ હોસ્પિટલ ખાતે ઓટી આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવી રહ્યા હતા. તારીખ 18/3/2025ના રોજ સોનમબેન એક્ટિવા ચલાવી રહ્યા હતા, ત્યારે દાસ્તાન ચોકડી નિકોલ પાસે એક્સિડન્ટ થતાં માથાના ભાગે ગંભીર ઈજા થઈ, જેથી તેમને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા. સારવાર દરમિયાન તારીખ 20/3/2025ના રોજ સિવિલ હોસ્પિટલમાં તબીબોએ સોનલબેનને બ્રેનડેડ જાહેર કર્યા. બ્રેનડેડ જાહેર થતાં સિવિલ હોસ્પિટલના અંગદાન સાથે જોડાયેલા ટીમે પરિવારજનોને અંગદાન મહત્વ વિશે સમજણ આપતા પરિવારજનોએ દીકરીના અંગોનું દાન કરવાનો નિર્ણય કરાયો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તબીબી અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે 185માં અંગદાન સાથે સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ 604 અંગોનું દાન મળેલ છે, જેના થકી 586 વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. સિવિલ હોસ્પિટલમાં 185માં અંગદાનથી મળેલ બે કિડની અને એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં તેમજ હૃદયને યુએન મહેતા હોસ્પિટલમાં દાખલ દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરાશે. આમાં અંગદાનથી કુલ ચાર જરૂરિયાતમંદ પીડિત વ્યક્તિઓને નવજીવન મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં 336 કિડની, લીવર 161, 59 હૃદય, 30 ફેફસા, નવ સ્વાદુપિંડ, બે નાના આંતરડા, 10 સ્કિન અને 126 આંખોનું દાન મળ્યું છે.